કોઈ પેરેન્ટ્સે પોતાના સંતાનને કોઈ પણ સ્કૂલ પસંદ કરે છે, હું જસ્ટ રેડિયન્ટની વાત નથી કરતો, યુનિવર્સલ કહું છું કે કઈ રીતે સ્કૂલ પસંદ કરવી જોઈએ. Hey lovely audience, this is your host AkashUkani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ SkillJogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ SkillJogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
પેરેન્ટ્સનું એવું છે કે અલગ અલગ લેવલ, જેમ કે તમે બહુ સદ્ધર વ્યક્તિ છો, ઓકે, એટલે તમારી એક મેન્ટાલિટી છે કે મારો છોકરો એક હાઈફાઈ સ્કૂલમાં પણ ફાઇવ સ્ટાર સર્વિસ.
ભણે.
અત્યારે પેરેન્ટ્સ જે આવે છે એ education ઓછું જોવે છે, સર્વિસ વધારે જોવે છે. કોર્પોરેટ લેવલમાં કેમ તમે કોઈ બી કામ લ્યો છો તો સર્વિસ રિલેટેડ કામ થાય, એમ અત્યારે education જે છે એ as a parents corporate level તરફ વધારે ધ્યાન આપે છે.
હા, ડેફિનેટલી.
ભાઈ, મારો છોકરાને XYZ સ્કૂલમાં મૂકવો છે તો એની સર્વિસ કેવી છે?
હમ હમ
ફાઇવ સ્ટાર સર્વિસ આપતા હોય, હાઈફાઈ, મારી પાસે પૈસા ટકે બધું પેલું છે તો હાઈફાઈ સ્કૂલમાં મૂકું, એને મને ફાઇવ સ્ટાર સર્વિસ જોઈએ.
હમ
ફાઇવ સ્ટાર સર્વિસમાં એસીમાં બેસવાનું, એસીમાં રહેવાનું, એસી બસ હોવી જોઈએ, અને બર્ગર પીઝા ખાવા આપવા, ટૂંકમાં લંચમાં કે એમાં સારું હોવું જોઈએ.
મતલબ એને બધું સારું હોવું જોઈએ બધી જ વસ્તુમાં. યસ,
બીજા પેરેન્ટ્સ છે middle class, lower middle class, upper middle class, જે મીડિયમ રેન્જની ફીસ છે એ ટાર્ગેટ કરે છે અને એક એકદમ ડાઉન જે ફીસ છે એ. ઓકે, હવે એડમિશન કઈ રીતના આપવા અને માર્કેટિંગનો જે તમે વાત કરી, તો હરેક સંસ્થાએ જે એડમિશન જો આપે, હરેક અત્યારે જે એડમિશન આપે છે શું કરે છે આપણે કે પેરેન્ટ્સનું ઇન્ટરવ્યૂ અને સ્ટુડન્ટનું ઇન્ટરવ્યૂ થાય છે. ઘણી સંસ્થા એવું છે કે પેરેન્ટ્સનું ઇન્ટરવ્યૂ લે, એમાં એને ઓકે લાગે તો જ સ્ટુડન્ટને બોલાવે છે.
મતલબ એડમિશન લેવા માટે પેરેન્ટનું ઇન્ટરવ્યુ લેવાનું અને એનું કારણ શું?
પેરેન્ટ્સનું ઇન્ટરવ્યૂ લે છે. પેરેન્ટ્સ ભણેલા ગણેલા છે તો શું કહેવાય, આગળ જતા ટીચર સાથે ગમે એમ શબ્દોમાં વાત નહીં કરે, કેપેસિટીવાળા પેરેન્ટ્સ છે, ફીસ પે કરવામાં, એ બધા પાસાઓ એમાં હોય છે.
તો આ તો રોંગ પ્રેક્ટિસ ના કહેવાય?
અમુક અંશે રોંગ પ્રેક્ટિસ છે.
Because કોઈ સ્ટુડન્ટનું કરિયર એના પેરેન્ટ્સની પરિસ્થિતિના આધારે તો ના જ કરી શકાય.
આપણી સંસ્થામાં ઘણા પેરેન્ટ્સ એવા છે જે અમે કે નથી ભણેલા, જેમ આપણે મીન્સ પેરેન્ટ્સ અમને સજેસ્ટ કરતા હોય કે તમે અમને કહો અમારે અમારા છોકરાને શેમાં બેસાડવો છે, સીબીએસઈ ગુજરાતી મીડિયમ કે ગુજરાત બોર્ડ ઇંગ્લિશ મીડિયમ.
હમ
હા, હવે અમે ભણેલા નથી એટલે અમારે અમારા છોકરાને ભણાવવો છે તો સારું કયું છે, એટલે આપણે એને સજેસ્ટ કરીએ જો તમારો ઘરનો માહોલ ગુજરાતીનો હોય તો ગુજરાતીમાં ભણાવો, થોડું ઘણું ઇંગ્લિશ ના મોટો ભાઈ હોય કે બેન હોય થોડું ઘણું ઇંગ્લિશ બોલી શકતા હોય, આને સમજાવી શકતા હોય તો ગુજરાત બોર્ડ ઇંગ્લિશ મીડિયમમાં મૂકો.
એક્ઝેક્ટલી. હમ હમ
અને તમે ભણેલા, ઓછું ભણેલા છો પણ તમને નોલેજ છે ઇંગ્લિશ બાબતનું, તો તમે સીબીએસઈમાં.
હમ
તમે નથી ભણેલા, મારા ફાધરે નથી ભણેલા, એ મારા ફાધરે મહેનત કરીને અમને ભણાવ્યા છે, તો એ જ પ્રોસેસ અમારે તમારા સ્ટુડન્ટની કરવાની છે. તમારા છોકરાના અહીંયા એડમિશન આપીએ તો 12 ધોરણ લગી અને આ 12 પાસ થાય પછી આ વિશ્વમાં કઈ રીતના ટકી રહે ને કઈ રીતના ધંધામાં આગળ વધી શકે, education અમારે આપવું છે.
હા
એટલે અમે સિલેક્શન જે કરીએ છીએ, સ્ટુડન્ટના ઇન્ટરવ્યૂ લઈએ. હવે ઇન્ટરવ્યૂમાં એ કયા લેવલથી એને નથી આવડતું અથવા કેટલું નથી આવડતું એના બેઝ ઉપર ફિલ્ટર કરે અને ડિપેન્ડ સીટ અવેલેબલ કેટલી છે એના બેઝ ઉપર આપણે એડમિશન આપતા હોઈએ.
મતલબ એની એક્ઝામિનેશન થાય ને? હમ
પછી પેરેન્ટ્સ જે સિલેક્ટ કરે છે એ ફેસિલિટીઝ જોવે છે. મોટાભાગના પેરેન્ટ્સ જે છે ફેસિલિટી જોવે છે. 2થી 5% પેરેન્ટ્સ આખા વર્ષમાં એવા આવતા હશે એડમિશન માટે કે જે education બાબતનું પૂછતા હોય.
હમ
મારે ત્યાં આખા વર્ષમાં હું 1800 એડમિશન હું દર વર્ષે નવા આપું.
હમ
1800 એડમિશનમાંથી 4000 ઇન્ક્વાયરી આવે.
હમ
4000માંથી 1800 એડમિશન મારે સીટને આધીન આપવાના હોય.
આપવાનો હોય.
તેમાંથી 2-5% જ પેરેન્ટ્સ એવા છે જે મને એકેડેમિક રિલેટેડ પૂછતા હોય.
હમ
બાકી તમારી સર્વિસ કેવી છે, તમે કેટલી કેટલી ફેસિલિટીઝ આપો છો, કેટલી કેટલી એક્ટિવિટી કરાવો છો, એના રિલેટેડ પૂછે.
હમ.
પ્રેક્ટિકલ બેઝની આપણે વાત થઈ તો પ્રેક્ટિકલ education એટલે શું? તો મેં કીધું એમ રમાડો છો એટલે પ્રેક્ટિકલ education.
<laughs>
પણ એ વસ્તુ નથી, એ પેરેન્ટ્સના માઇન્ડમાં અત્યારે એ જ છે.